હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે મસાલેદાર પાસ્તા. તો તેના માટે મેં એક પેકેટ પાસ્તાનું લીધેલું છે. હવે આ પાસ્તાને ગરમ પાણી ગેસ ઉપર મૂકી અને તેમાં બાફવા માટે મીઠું નાખીને મૂકીશું. ધીમી આંચ પર ચડવા દઈશું. ત્યારબાદ કટ કરેલા મરચાં, આદુ મરચાંની પેસ્ટ, લસણ, ગાજર, ટમેટું અને ડુંગળી લઈશું અને એક પેનમાં તેલ મૂકી, થોડું તેલ મૂકવાનું છે અને એમાં હિંગ નાખી અને કટ કરેલી ડુંગળી છે તે એડ કરવાની છે અને ધીમી આંચ પર એને સાતળવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેમાં સાતળી લઈશું. આપ જોઈ શકો છો. હવે તેમાં કટ કરેલું લસણ એડ કરીશું અને કટ કરેલા મરચાં એડ કરીશું અને ધીમા તાપે એને ચડવા દઈશું. ત્યારબાદ તેમાં આદુ મરચાંની પેસ્ટ છે એડ કરવાની છે. હવે ધીમી તાપે ચડવા દઈશું અને કટ કરેલા ગાજરને પણ ધીમા તાપે ચડવા દઈશું. ત્યારબાદ ચડી જાય એટલે ટમેટાં છે એ એડ કરીશું અને હલાવી લઈશું. ત્યારબાદ ટોમેટો કેચઅપ નાખીશું અને હલાવી લઈશું અને મેગી મસાલો હવે પછી એડ કરવાનો છે. આપ જોઈ શકો છો, એકદમ સ્પાઇસી બને છે આ પાસ્તા. હવે બાફેલા પાસ્તા છે એ એડ કરવાના છે. તો રેડી છે ટેસ્ટી પાસ્તા. આપ જોઈ શકો છો. Thank you.